એકાણું બાણું બાણું હાલો થેલી આપી દો બાણું રૂપિયા આપી ભાઈ બાણું ત્રાણું ત્રાણું નવ્વાણું રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો ચાલીસ રૂપિયા છે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 હા પિસ્તાલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ
આ કેટલી છે? એકસો ઓગણત્રીસ.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ છે ભાઈ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ચારસો ને સત્તાવન રૂપિયા સત્તાવન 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 રૂપિયા એક વાર આમાં આમાં સત્તાવન હા અઠાવન સાઠ એકાઠ બાસઠ બાસઠ રૂપિયા તમારા કોઈના ને બાસઠ થયા પણ ભાવ કરે ભાઈ લાવો ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એમ કરવું સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકવીસ બાવીસ ચારસો ને બાવીસ રૂપિયા હાલો થેલી આપી દો બાવીસ બાવીસ રૂપિયા તમારે નથી બાવીસ રૂપિયા ત્રેવીસ ચારસો ને ત્રેવીસ રૂપિયા એક વાર બે વાર ચારસો ત્રેવીસ લખો રાજકોટ સત્તાણું સત્તાણું થઈ ગયા તમારે નથી સત્તાણું રૂપિયા સત્તાણું હાલો આ થેલી સત્તાણું રૂપિયા છે સત્તાણું રૂપિયા એક વાર બે વાર સત્તાણું સોનાભાઈ તમારે નથી ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણસો ને ચારસો રૂપિયા ચારસો રૂપિયા એક વાર એક રૂપિયા ચારસો એક ચારસો ને એક રૂપિયા લખો એમાં સાનિયા સત્યોતેર સત્યોતેર વિડીયો ઉતરે અઠ્યોતેર ઓગણએસી એસી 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 વિડીયો ઉતરે વિડીયો ઉતરે એકાસી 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 બ્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા નાનો વકલ છે હાલો તોય એક થેલી આપી દઈ બસ.
ક્યાં ક્યાં ઉતરે? આ કેટલી છે થેલા? અઠાવન.
ચોર્યાસી રૂપિયા ચોર્યાસી ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા એક વાર બે વાર નેવું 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 રૂપિયા લખો એમાં જય રણછોડ.
જો થળિયા વાળા નીતિન ઓલી લાઈન ભેગું છે એટલે પાછલા ભાગમાં છે ને આ માલ વ્યા ગયા કે તમે?
પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો એક
એકાણું.
પાકા પાકા.
એક એક બે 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 ચારસો ને બે રૂપિયા ત્રણ ચાર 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 ચારસો ને ચાર રૂપિયા એક વાર બે હાલો થેલી ઘણા વાર ચાર રૂપિયા જય રણછોડ.
થેલી નાખો, થેલી નાખો.
ચારસો ચારસો ને એક રૂપિયા ચારસો ને એક રૂપિયા બાકી છે ચારસો એક એક બે બે ત્રણ ચાર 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 પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચારસો ને તેર રૂપિયા એમાં ન પડે ફેર ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ચારસો ઓગણીસ થોડોક આગો હવે ઓગણીસ રૂપિયા એક વાર બે વાર ચારસો ઓગણીસ સાનિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા વાહ દિલ્હી વાહ દિલ્હી નવ્વાણું રૂપિયા
ત્યાસી ત્યાસી. વાહ માલ વાહ.
કોના કરો પૂરા નવ્વાણું થયા
કરો.
નવ્વાણું રૂપિયા એક વાર હા હા નવ્વાણું રૂપિયા કોના કરો પૂરા નવ્વાણું થયા એક થેલી આપે.
આ બહુ
એમાં કાંઈ ન ઘટે, કલર જાય તો પૈસા પાછા. નવ્વાણું રૂપિયા
સાહેબ ઉભા રહેજો, કોકને પૂછજો. આ ઢગલા
બોલ સમીર. નવ્વાણું રૂપિયા એક વાર, નવ્વાણું રૂપિયા બે વાર, નવ્વાણું રૂપિયા લખો એમાં સુધા.
તમે શું કામ નહીં. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, નેવું, એકાણું, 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 બાણું, બાણું.
નેવું નેવું મારા છેલ તોલ.
હાલો થેલી આપી દો. બાણું રૂપિયા અભિભાઈ, બાણું, ત્રાણું, ત્રાણું, નવ્વાણું રૂપિયા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા એક એક રૂપિયા, ચારસો બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા એક વાર, બે વાર, ચારસો ચૌદ, ચારસો ને ચૌદ.
સાહેબ નવ્વાણું. સારું છે. મારું ક્યાં છે?
તમારા બે માં એક નથી, ચૌદ થયા.
આપણા ના નાખવો જ નહીં.
થેલી આપે, એક થેલી આપી દો ભાઈ, ચૌદ રૂપિયા.
લાવ ઠેલી.
હાલો
માલ
એ નદીમભાઈ હારું
અબ્બાસભાઈ,
હારો છે કાળો નસીમભાઈ.
છે આ.
ચૌદ, ચારસો ને ચૌદ રૂપિયા.
આ સમુદ્ર છે. બે બે.